ગુજરાતમાં જાણે કે નકલીની ભરમાર થઈ ગઈ છે. નકલી આઈએએસ અધિકારી, નકલી આઈપીએસ અધિકારી, નકલી સરકારી કચેરી અને હવે ઝડપાયો છે નકલી જેલર. જોઈએ આ રિપોર્ટમાં.
એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે, મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એમ કે લાખ પંદર હજાર ટ્રાન્સફર કરો, એમને છે ને વીઆઈપી સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું, ગોદડા, ટિફિન, તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે પંદર હજાર ટ્રાન્સફર કરો.
નકલી પોલીસ બાદ હવે નકલી જેલર ઝડપાયો. જેલમાં આરોપીને સુવિધા પૂરી પાડવાના નામે છેતર્યા. જેલમાં કેદ આરોપીના પરિવાર પાસેથી પડાવ્યા રૂપિયા. સુરતની લાજપોર જેલના જેલર તરીકેની ઓળખ આપીને જેલમાં સુખ સુવિધાઓ આપવા બદલ ધાક ધમકીથી રૂપિયાની માંગણી કરનાર શખ્સની ઝોન બે એલસીબી સ્ક્વોડે ધરપકડ કરી છે. આરોપીએ સુરતના અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બ્લેકમેઇલિંગના ગુનાના આરોપીની પત્નીને ફોન કરીને પંદર હજાર રૂપિયાની માંગણી કરી હતી. આ બાબતે નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા આરોપી અમદાવાદના ઈસનપુરમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી સુરત પોલીસે અમદાવાદ ઝોન એલસીબી સ્ક્વોડને જાણ કરી. ત્યારબાદ એલસીબી સ્ક્વોડ ઝોન બે અમદાવાદની ટીમે ઈસનપુરના રહેવાસી અને નકલી જેલર બની ધાક ધમકી આપી રૂપિયા માંગનાર રાજેશ ઉર્ફે ચકો ત્રિવેદી નામના શખ્સની ધરપકડ કરી છે.
ચકો ઉર્ફે દત્તા નરેન્દ્રભાઈ ત્રિવેદી નામનો વ્યક્તિ કે જે જેલની અંદરથી જ્યારે કોઈ કાચા કામનો કેદી અંદર ગયો હોય ત્યારે એના પરિવારજનોને કોલ કરી પોતે જેલર છે એવી ઓળખ આપી અને જેલની અંદર એને ટિફિન પહોંચાડવું, સારા બેડની વ્યવસ્થા કરવી અથવા અન્ય કોઈ સુવિધા આપવી, અને જો એવું ન આ લોકો એ બાને જો પૈસા ન આપે તો એને ધાક ધમકી આપવી કે તમારા જે જે રિલેટિવ છે કે જે કાચા કામના કેદી તરીકે જેલમાં આવેલા છે તેઓને ટોર્ચર કરવામાં આવશે, હેરાન કરવામાં આવશે, એવી રીતના કોલ કરી અને ખોટી પોતાની જેલર તરીકેની ઓળખ ઊભી કરી અને જે જે કેદી તરીકે જનાર છે તેમના પરિવારજનો પાસેથી પૈસાની માંગણી એનો મેઇન ઉદ્દેશ્ય રહેતો.
સુરતની લાજપોર જેલના જેલર તરીકે આપતો ઓળખ.
રૂપિયા માંગતી વાતચીતનો ઓડિયો થયો વાયરલ. રાજેશ દેખાવમાં જેટલો સાદો ભોળો લાગે છે એટલો છે નહીં. રાજેશ રહેતો હતો અમદાવાદના ઈસનપુરમાં, પણ ઓળખ સુરતની લાજપોર જેલના જેલર તરીકે આપતો અને રૂપિયા પડાવતો હતો. સુરતના અડાજણ પોલીસ સ્ટેશનમાં બ્લેકમેઇલિંગના ગુનાના આરોપીની પત્નીને રાજેશે ફોન કર્યો હતો. આરોપીએ પોતે લાજપોર જેલનો જેલર હોવાનું કહીને સુવિધાઓ આપી હોવાથી પૈસાની માંગણી કરતો હતો. મહિલાએ પૈસા આપવામાં આનાકાની કરતા આરોપીએ જેલર તરીકેની ઓળખ આપીને ધમકીઓ પણ આપી હતી, જેનો ઓડિયો પણ વાયરલ થયો હતો.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપ્યો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન.
બરાબર.
હાલો હાલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા
મારો સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ પંદર હજાર, જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, બે ત્રણ મહિના જો ભગવાન કરે તો નેવું દિવસ તો પાકા જ બેન.
નેવું દિવસ?
હાલો
હમ.
હાલો,
બરાબર, હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન સ્વીટી બેન.
તો કીધું મને પૈસા ટ્રાન્સફર કરો છો. મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે, અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા પોલ કોર્ટમાં, કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નતા ત્યારે પહેલા મને ફોન આવી ગયો કે તમે મને પંદર હજાર આપો. એ કે તમે પંદર હજાર નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી હાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.
આરોપીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે તે અલગ અલગ ન્યૂઝ ચેનલોમાં પ્રસારિત થતા ક્રાઇમને લગતા એપિસોડ જોઈને તેમાંથી બનાવની વિગત, આરોપીઓના નામ, પોલીસ સ્ટેશનના નામ જેવી વિગતો મેળવતો હતો. બાદમાં જસ્ટ ડાયલમાં ફોન કરીને જે તે પોલીસ સ્ટેશનનો નંબર મેળવીને પોલીસ સ્ટેશનમાં ફોન કરતો હતો અને પોતે પોલીસે પકડેલ આરોપીના વકીલ તરીકેની ઓળખ આપીને આરોપીની માહિતી મેળવતો હતો. બાદમાં આરોપીના પરિવારજનોને ફોન કરીને પોતે જેલના જેલર તરીકેની ઓળખ આપીને જેલમાં સુખ સુવિધા પૂરી પાડવાની લાલચ આપીને રૂપિયા માંગતો હતો. જો રૂપિયા મોકલવામાં નહીં આવે તો જેમાં આરોપીને માર મારવા સહિતની ધાક ધમકી પણ આપતો હતો.
ફરિયાદ કરવામાં આવી, એટલે અડાજણ પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ થઈ ત્યારે એ જે જે પંદર હજાર માંગવામાં આવ્યા એના આધારે જે જે પરિવારજનો છે એણે જેલની મુલાકાત લીધી અને જેલના જે જેલર છે એમણે જ આ એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવી છે. જે સચિન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર છે એ જેલર દ્વારા જ આપેલી છે કે અમારા નામની ખોટી ઓળખ ઊભી કરી અને આ રીતના ગુનો આચરાયેલો છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી વિરુદ્ધ અગાઉ પણ રામોલ, બાપુનગર, કાલુપુર, અમરેલી, ગાંધીનગરમાં અલગ અલગ છ ગુના દાખલ થઈ ચૂક્યા છે. અગાઉ પણ તે નકલી ફૂડ સેફ્ટી ઓફિસર, નકલી પોલીસ, નકલી મામલતદાર અને નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને ગુનો આચર્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને છ મોબાઈલ ફોન, એટીએમ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.